વડગામ તાલુકાના વાસણા અને નવી સેંધણી ગામ વચ્ચે રોડ ઉપર વરસાદી પાણી ભરાવાથી અને ખાડા પડવાથી કાલેડા, હરદેવાસણા, નવી સેંધણી, જૂની સેંધણી, અશોકગઢ જેવા અન્ય ગામોને જોડતો રોડ હોય અને લોકોને પાલનપુર, વડગામ જવા આવવા માટેનો રોડ હોય ત્યારે વાસણા અને નવી સેંધણી ગામ વચ્ચે રોડ ઉપર વરસાદી પાણી ભરાવાથી અને ખાડા પડવાથી અવરજવર કરતા નાના મોટા વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન હોય ત્યારે તંત્ર દ્વારા રોડ ઉપર ભરાયેલ વરસાદી પાણીનો નિકાલ અને રોડ ઉપર પડેલ ખાડાઓનું સત્વરે સમારકામ કરવા લોકમાંગ ઉઠવા પામી છે.
ગામ, જિલ્લો બનાસકાંઠા. એ વાસણાથી નવી સેંધણી ગામ જવા માટે રસ્તો એટલો બેકાર ભયંકર થઈ ગયો છે કે પાણી જવાનો કોઈ નિકાલ જ નથી, કે કોઈ પણ સાધન અટવાઈ જાય છે, પાણીથી ખરાબ થઈ જાય છે સાધન બધા. કોઈ પણ સાધન ડિલિવરી માટે જવું હોય, વાહન હોય કોઈ બી, તો અંદર અટવાઈ જ જાય છે. આવી આવવાની કોઈ શક્યતા જ નથી. એના માટે તંત્રને જવાબદારી કે ભાઈ કોઈ પણ જગ્યાએ એનું પાણીનો નિકાલ કરી અને કોઈ માર્ગ લાવો.
શું નામ તમારું?
મારું નામ પ્રવીણભાઈ ગલબાભાઈ ન્યાય, નવી સેંધણી.
બોલો.
નવી સેધણીથી વાસણા વચ્ચે જે રોડનું કામ બગડેલું છે તેને સહી કરવા માટે અમારી નર્મ વિનંતી. એટલો રસ્તો બગડેલો છે કે રસ્તામાં જો કોઈ ડિલિવરી કેસ લઈને જઈએ તો રસ્તામાં ડિલિવરી થઈ જાય અને ગાડીઓ સીએનજી ગમે તે ગાડી લઈને જઈએ છે, રસ્તામાં બંધ થઈ જાય છે, તો ગાડીઓ ખેંચી ખેંચીને ચાલુ કરવી પડી. અને એ અમારા હોમ જ હાલ આ ગાડી લઈને અમે ઊભા છીએ, અમારી ગાડી હાલ બગડેલી જ ઊભી છે કે એના કારણે અમે હેરાન હેરાન પરેશાન છીએ.
શું નામ તમારું?
શમશુદ્દીનભાઈ સુલ્લો, આપણે ડુક્કા શમશુદ્દીન ઉમરભાઈ, ગામ કાલડા, તાલુકા વડગામ, જિલ્લા બનાસકાંઠા.